લીંબુડીને પાણી પાવી દીધું. હવે આપણે પોપૈયાને પાણી આપી દઈએ. તો અહીંયા ડોલ ઘડીક મૂકી દઉં. જોઈ શકો તમે, અહીંયા પોપૈયા છે બે નાના નાના. પછી અહીંયા છે. આમ તો છે ને હું પહેલાં છેલ્લા પોપૈયાને પાણી આપી દઉં, કેમ કે આગળ છે ને અહીંયા પછી આવીને દઉં. છેલ્લા વૈયા જ આવી પહેલાં. પાછળ જે પોપૈયા કાલ પરમદીવ આવ્યા છે ને એમાં પહેલાં આપી દઉં, કેમ કે એમાં વધારે પાણી દેવાનું છે. અહીંયા તો થોડું થોડું જ છે ઘણું. તો જો આ એક, પછી અહીંયા છે અને અહીંયા છે. જો આર્યા પોપૈયા ચોંટી ગયા છે પોપૈયા આપણા. કદાચ વિડીયો ઊંધું થઈ ગયું એવું મને લાગ્યું, હવે શી ખબર જે હોય. તો જોઈ લો, આ પોપૈયા છે. હું પાણી આપી દઉં. પોપૈયામાં છે ને જેટલું આપણે ઝાઝું પાણી દઈએ ને એટલું ઉત્પાદન સારું થાય અને એટલા જલ્દી વધે. તો આ પોપૈયા જુઓ તમે, બે બે પોપૈયા છે. આમાં જે નર માદા જે નીકળે, આપણે ઘરે પોપૈયાના બી ખાવા લાય એમાંથી જ વાવેલા છે આ પોપૈયા. કદાચ વિડીયો ઊંધું અવળું થઈ જતું હોય તો આ થોડી વાર માટે જોઈ લેજો, કેમ કે અહીંયા એવું જ થયું છે, હું ચાલીને આવ્યો ને એટલે. આ જો કુબી કેવી મસ્ત થઈ છે. મને લાગે આ વખતે કુબી થશે, મને એવું લાગે છે. અત્યાર સુધી તો બધું ઘણું બધું કર્યું, પણ આ વખતે કુબી જરૂર થશે. પાંદ પોપૈયાના મોટા થવા માંડ્યા છે. એકવાર મૂળ પકડી લેશે ને પછી પોપૈયા બહુ જલ્દી વધશે.